સુરતમાં સરકારી વિભાગોમાં લાંચનો કીડો ભરાઈ ગયો તેમ લાગી રહ્યું છે કે ખાણ ખનીજ વિભાગના અધિકારી વતી લાંચ લેતો જ ઝડપાયા બાદ સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોન એ ના આકાર વિભાગના બે ક્લાર્કો પાત્રીસ હજારની લાંચ લેતા ઝડપાયા હતા સરકારી લાંચિયા અધિકારી તેમજ મહાનગરપાલિકા કચેરીમાં આજે ફડફાટા પામ્યો છે સુરતમાં દરેક સરકારી વિભાગોમાં કરપ્શન ઘર કરી ગયું તેમ લાગી રહ્યું છે કે સરકારી કોઈ પણ કચેરીમાં જાઓ એટલે વ્યવહાર કર્યા વગર એટલે કે લાંચ આપ્યા વગર કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ કે પછી કર્મચારીઓ કામ કરતા જ ન હોવાનું અનેકવાર સામે આવી ચૂક્યું છે ત્યારે સવારે સુરતમાં ખાણ વિભાગના અધિકારીનો સાગરીત લાંચ લેતા ઝડપાયા બાદ હવે સુરત મનપાના કર્મચારીઓ લાંચ લેતા ઝડપાયા છે સુરત મહાનગરપાલિકાની ઉદના ઝોન એમાં આ કારણે વિભાગમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા જિગ્નેશ ચિમન પટેલ અને મેહુલ બાલુ પટેલ પાંત્રીસ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે આ રૂપિયા મિલકતદારનો ત્રણ વર્ષે રિક્વિઝેશન કરવાનો વેરા અંગે કાર્યવાહી ન કરવાના આવેદ પેટે પાંત્રીસ હજારની લાંચની માંગણી કરી હતી કે મિલકતદાર લાંચની રકમ આપવા માંગતા ન હોય જેથી એસીબીનો સંપર્ક કર્યો હતો અને આ રૂપિયા ભુજના કેલા રોડ ખરવનગર રોકડી હનુમાનજી મંદિર પાછળ તે બજરંગ પાંડે ફૂલ સેન્ટર સામે લાંટી રકમ આપવા બોલાતા એસીબીએ છટકો ગોઠવી લારૂપીઓ જીજ્ઞેશીમન પટેલ અને મેહુલ બાલુ પટેલને રંગે હાથે ઝડપી પાડ્યા છે અત્રે ફરિયાદ મળેલી કે ઉધના સુરત મહાનગરપાલિકા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા જીજ્ઞેશ પટેલ તેમજ મેહુલ પટેલ જે બંને ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે વર્ગ અધિકારી છે બંને એમાં નો પગાર પાંત્રીસ હજાર છે તથા નો પગાર છત્રીસ હજાર રૂપિયા છે આ કામે મળેલ ફરિયાદના કામે કે વેરાનું રિક્વિઝેશન કરવા માટે આ બંને આરોપીએ ફરિયાદી પાસેથી પાંત્રીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી અને એ માગણી કરેલ લાંચની રકમ સ્વીકારતા બંને જણા પકડાઈ ગયેલ છે જેઓ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે વેરો રિક્વિજેશન કરવા માટે ફરિયાદીએ પોતાનું મકાન રેન્ટ ઉપર નહીં બતાવવાનું જે કારણે એમનો જે વેરો છે એનું બિલ ઓછું આવે એ માટે થઈ અને વેરા રિક્વિજેશન માટે અમને લાંચની માંગણી કરી છેલ્લે આમાં લાંચ અધિકારીઓ અને કર્મચારીઓમાં તેમજ મનપા કચેરીમાં ફફડાટ પી જવા પામ્યો છે બ્યુરો રિપોર્ટ જીટેન ફરી હોર્સ